તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ધંધા રોજગારને લઈને પોલીસ અધિકારી તથા દુકાનદાર વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં છેલ્લા ઘણા સમયથી ગરીબ આદિવાસી પરિવારના અસરગ્રસ્તો લારી ગલ્લા ચલાવી પોતાના જીવનનું ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે ગતરોજ આ પરિસરમાં લારી ગલ્લા ચાલક એક મહિલા તથા પોલીસ અધિકારી વચ્ચે શાબ્દિક ઘર્ષણ સર્જાયું હતું. ત્યારે લારી ગલ્લા કરી ગુજરાન ચલાવનાર ચાલકોનું કહેવું છે કે અમે અહીં ધંધો કરીએ છીએ ત્યારે સત્તામંડળની પોલીસ અમને વારંવાર માનસિક રીતે ટોર્ચર કરી હેરાન કરે છે અને અમારો ધંધો બંધ કરાવવાનો પ્રયાસ કરે છે. અમે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણમાં મહામૂલ્ય જમીન વિકાસના કાર્યમાં ગુમાવી છે, ત્યારે અમોને અહીં પ્રશાસન તંત્ર દ્વારા ધંધો કરવા દેવામાં આવતો નથી.